સુરતના લાજપોર જેલમાં ચોરીના ગુનામાં બંધ એક યુવાનનું 7 તારીખના રોજ શંકાસ્પદ મોત નીપજ્યું હતું. યુવાનને ઉલટીઓ થવા લાગ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને તે દરમિયાન મોત થયું હતું. યુવાનના મોતને પગલે પરિવારજનોએ પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. કેદી મહેશ વાળાના મોતના 55 કલાક સુધી પરિવારજનો દ્વારા લાશ સ્વીકારવી ન હતી અને લાજપોર જેલના પોલીસ કર્મીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. હાલ તો પરિવારજનો નવી સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ બહાર ડેરો નાખી બેઠા છે અને પોતાની માંગ પર અડગ છે, ત્યારે પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યું છે.
હિતેશ સોલંકી.
હિતેશભાઈ, શું બનાવ બન્યું છે?
બનાવ બનવામાં પ્રાથમિક માહિતી અમારા પાસે જે આવી હતી એ પ્રમાણે અમે અમારા વિસ્તારમાંથી આવ્યા છીએ અને અમે આજે જેલે લાજપોર જેલે સીસીટીવી કેમેરા ચેક કરવા માટે ગયેલા, ત્યારે સીસીટીવી ચેક કરતા ભરતવાળા જે ભરૂચ પોલીસ સ્ટેશનથી અહીંયા મૂકવામાં આવેલ, ત્યારે જે જેલ એન્ટ્રી કરે છે એ સુરક્ષિત અને એવું લાગે છે કે એ સ્વચ્છ છે. ત્યારબાદ એને જડતી રૂમમાં ચેકિંગ દરમિયાન જે લઈ જવામાં આવે છે અને પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે એમના પાસેથી એક સિમ કાર્ડ મળેલ, જે સિમ કાર્ડ મળેલ એમના, અને એ સમયે જડતી રૂમની અંદર 10 મિનિટ જેટલો સમય જે આ વ્યક્તિની અંદર રાખવામાં આવે છે મહેશને, ત્યારે આજુબાજુમાં જેટલા પોલીસ કર્મીઓ રહેલા હતા, જે ગુનાના કામે કેદીઓ હશે, બધા જ એ દરવાજાના બાજુમાં ગયા. એટલે અમે એવું માની રહ્યા છીએ કે જ્યારે ભરતને માર મારવામાં આવ્યો છે એના અવાજના લીધે તમામ લોકો એ દરવાજે જોવા ગયા છે અને જ્યારે 10 મિનિટ પછી ભરત જે બહાર આવે છે મૃતક, ત્યારે એ પોતાનું પેટ પકડી અને બહાર આવે છે અને વોમિટિંગ ચાલુ કરે છે, સારી રીતે બેસી પણ શકતો નથી અને એ વ્યક્તિને ત્યાં લગભગ 1 કલાક જેટલો ત્યાં ત્યાં પછી બેસાડવામાં આવે છે. ન પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવે છે કે ન કંઈ પૂછવામાં આવે છે. તે વ્યક્તિ બેસી પણ નથી શકતો, ના ચાલી શકે છે. આવી હાલત અમે સીસીટીવી કેમેરામાં જોઈ છે. ત્યાર પછી એને આ પૂરેપૂરી રાત પૂરી રાત એ તડપીને કાઢે છે, એ પણ અમે સીસીટીવી જોયા છે. આફ્ટર જે રૂમ કહેવાય એમાં રાખીને બીજા દિવસે સવારમાં એ ચાલીને રસ્તા પર પડી જાય છે અને ત્યાં એ પડી જાય છે, બેસી જાય છે. ત્યારે એક કેદી સાયકલ લઈને નીકળે છે અને જોવે છે અને ત્યારબાદ એ સાયકલ સાઈડમાં મૂકી એને સ્ટ્રેચર લઈ અને એને હોસ્પિટલ લઈ જાય છે. જે હોસ્પિટલની અંદર 2 કલાક જેવી સારવાર ચાલે છે અને ત્યારે એ જે રિટર્ન આવે છે સારવાર દરમિયાન, ત્યારે એ મૃત હોય એવી હાલત અમે સીસીટીવી કેમેરામાં જોઈ છે.
અત્યારે તમારી શું માંગણી?
અમારી અત્યારે એક જ માંગ છે કે અમે જે મૃતક છે એની બોડી અહીંયા રહેવા દઈશું જ્યાં સુધી આ જેલની અંદર જે આરોપી છે, જેણે એને માર માર્યો છે, જે અધિકારીઓ, એ અધિકારીઓ સામે એફઆઈઆર નહીં થાય જ્યાં સુધી અને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ બોડી અહીંયાથી લેવાના નથી.